સાલ લેજો, જોઈએ તમને કેવી સાલ લેતા આવડે છે. અને એકડી આવડે છે? એકડી આવડે છે? તાર મમ્મી બોલાવે એમ બોલજે, બોલાવજે તું એકડી.
કાજી, એક, બે, ત્રણ, ચાર. તું મારા મોરે તું બોલે છે ને, મને તું નથી કહો, હું તને
એ બોલી બોલી શિયાર બોલી.
બોલજે એકડી.
તું બોલાવજે એકડી.
કાજી, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એકડી મેડી દસ.
એ કાજી, આજે તે એ કાજી, એ તમે આ સાલ લો એને શું કહેવાય? સાલનું નામ હું? આટેડા. આટેડા.
કોમાં એકવાળવાનું, હાથેથી ભણવાનું એકવાળવાનું.
શું કહેવાનું?
કોમાં એકવાળવાનું, એકડી એકવાળવાનું. હા, કોમાં એકવાનું ના, એ બધી પ્રેક્ટિસ થઈ જાય ના કોઈ.
હમ તારી મમ્મી તને સારી શિક્ષા આપી રહી છે હો. એવા રાય, તાર મમ્મીને આ કોમ ઉપર મારે ત્રણ તાળીઓનું મૌન આલવું છે, પણ મારો હાથ નડવો નહીં. એક હાથથી સી જ ના આપું, તું હાથે હાથે લઈ લે ત્રણ તાળીઓનું.
કોમાં ને વળી એકડી કરવા નહીં કે જોઈ.
હમ ચલો તાને હું જઉં.
તો.